નમસ્કાર. જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી ભુજ કચ્છ દ્વારા આયોજિત ધોરણ દસ અને ધોરણ બાર માટેના જ્ઞાન યજ્ઞમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે ધોરણ દસ ના ગણિત વિષય અને ખાસ કરીને એમાં બેઝિક ગણિત વિશે વાત કરશું. આપણે જાણીએ છીએ એમ કે ધોરણ દસ ના જે બેઝિક ગણિતમાં કુલ ચૌદ પ્રકરણો છે અને આ ચૌદ પ્રકરણની વાત કરીએ તો દરેક પ્રકરણને ચોક્કસ ગુણભાર ફાળવેલો છે અને એ ગુણભારને આધારે આ આખે આખું પ્રશ્નપત્ર એંસી ગુણનું નીકળે છે. દરેક પ્રકરણની જો વાત કરીએ તો કુલ ચૌદ પ્રકરણ છે અને દરેક પ્રકરણને પ્રકરણ એક છે વાસ્તવિક સંખ્યાઓ, એને બે ગુણ ફાળવેલા છે. બહુપદીઓ છે એને છ ગુણ ફાળવેલા છે. દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મને ચાર ગુણ ફાળવેલા છે. દ્વિઘાત સમીકરણને પાંચ ગુણ ફાળવેલા છે. ત્યારબાદ પાંચમું પ્રકરણ સમાંતર શ્રેણીને આઠ ગુણ ફાળવેલા છે. ત્યારબાદ વાત કરીએ ત્રિકોણને, ત્રિકોણના કુલ ચાર ગુણ ફાળવેલા છે. યામ ભૂમિતિ પ્રકરણ સાત, એમાં આઠ ગુણ ફાળવેલા છે. પ્રકરણ આઠ ત્રિકોણમિતિનો પરિચય ચાર ગુણનું છે. નવમું પ્રકરણ ત્રિકોણમિતિનો ઉપયોગ બે ગુણનું છે. દસમું પ્રકરણ વર્તુળ છે, એ પણ બે ગુણનું છે. અગિયારમું પ્રકરણ વર્તુળ સંબંધિત ક્ષેત્રફળ છ ગુણ ફાળવેલા છે. બારમું પ્રકરણ પૃષ્ઠફળ અને ઘનફળ, એને છ ગુણ ફાળવેલા છે. તેરમું પ્રકરણ આંકડાશાસ્ત્ર, જેમાં સૌથી વધારે ગુણ છે, ચૌદ ગુણ ફાળવેલા છે બેઝિક ગણિતમાં. તો આ પ્રકરણ બેઝિક ગણિતના વિદ્યાર્થીઓ માટે આશીર્વાદ સમાન છે. ત્યારબાદ વાત કરું છેલ્લું પ્રકરણ સંભાવના પ્રકરણ ચૌદ, એને દસ ગુણ ફાળવેલા છે. તો આ બંને જ પ્રકરણની વાત કરું, પ્રકરણ તેર આંકડાશાસ્ત્ર અને પ્રકરણ ચૌદ સંભાવના, ચૌદ ને દસ ચોવીસ ગુણ ધરાવે છે. તો આમ બેઝિક ગણિત ધોરણ દસ બેઝિક ગણિતની Blue Print આ ચૌદે ચૌદ પ્રકરણના જે પણ જે પણ ગુણભાર છે એમ કુલ મળીને એંસી ગુણનું પ્રશ્નપત્ર હોય છે. સાથે બાજુમાં તમે વાત જોઈ શકો છો કે વિકલ્પ સાથે જો આપણે ગુણભારનો સરવાળો કરશું તો એકસો નવ ગુણનું પ્રશ્નપત્ર બનશે વિકલ્પો સાથે. પણ વિકલ્પોને આપણે બાદ કરીએ તો એ એંસી ગુણનું પ્રશ્નપત્ર તૈયાર થાય છે. હવે મેં વાત કરી એમ કે એંસી ગુણના પ્રશ્નપત્રમાં જે ચૌદ પ્રકરણો ધરાવે છે એમાંથી જો અમુક પ્રકરણો આપણે કાઢી નાખીએ ચૌદ ગુણ, ચૌદ પ્રકરણમાંથી આપણે સાત પ્રકરણ જો કાઢી નાખશું તો પણ બેઝિક ગણિતનો વિદ્યાર્થી ચોસઠ ગુણ તો આરામથી લઈ શકશે. હા, પચાસ ટકા કોર્સમાંથી પણ બેઝિક ગણિતનો વિદ્યાર્થી ચોસઠ ગુણ આરામથી લઈ શકશે. આના ઉપર તમે ચોક્કસથી કહી શકશો કે બેઝિક ગણિતમાં નાપાસ થવું અઘરું છે, પાસ થવું ખૂબ સહેલું છે. કેવી રીતે તમને હું સમજાવું છું. આપણે વાત કરીએ તો section A, section B, section C અને સેક્શન ડી, આમ કુલ ચાર સેક્શનથી, ચાર વિભાગથી આખે આખું એસી ગુણનું પ્રશ્નપત્ર બને છે. દરેક પ્રશ્નની વાત કરું તો સેક્શન એ માં પ્રશ્ન ક્રમાંક એક થી ચોવીસ દરેક પ્રશ્ન એક એક ગુણનો હોય છે અને બોર્ડના છેલ્લા બે થી ત્રણ વર્ષના પ્રશ્નપત્રો અને જુદા જુદા પેપર સેટના ગહન અભ્યાસથી એ જાણવા મળ્યું છે કે દરેક પ્રશ્ન માટે ચોક્કસ પ્રકરણ નિશ્ચિત જ છે. તો એ પ્રશ્ન જો આપણે તૈયાર કરી નાખીએ, એટલા જ પ્રકરણો તૈયાર કરી નાખીએ તો ચોક્કસથી ચૌદ નહીં સાત પ્રકરણમાંથી આપણે ચોસઠ ગુણ સુધી પહોંચી શકશું. તો ખરેખર આ બેઝિક ગણિતની જે Blue Print છે એ વિદ્યાર્થી માટે આશીર્વાદરૂપ છે. વિભાગ બી જે અઢાર ગુણનું હોય છે, એનામાં પ્રશ્ન ક્રમાંકની વાત કરું તો પ્રશ્ન ક્રમાંક પચીસ થી કરીને પ્રશ્ન ક્રમાંક સત્યાવીસ એમ કુલ તેર પ્રશ્નો હોય છે અને તેર માંથી વિદ્યાર્થીને નવ પ્રશ્નો પસંદ કરવાના થાય છે. દરેક પ્રશ્ન બે ગુણનો છે એટલે નવ દુ અઢાર ગુણનો આ સેક્શન બી, વિભાગ બી બને છે. ત્યારબાદ વાત કરું સેક્શન સી, એમાં ત્રણ ગુણનો દરેક પ્રશ્ન હોય છે. પ્રશ્ન ક્રમાંક આડત્રીસ થી કરીને પ્રશ્ન ક્રમાંક છેતાલીસ સુધી કુલ નવ પ્રશ્નો હોય છે અને નવ માંથી વિદ્યાર્થીને માત્ર છ પ્રશ્ન પસંદ કરવાના હોય છે અને છ પ્રશ્ન દરેકના ત્રણ ગુણ, તો છ તેરી અઢાર ગુણનો આ સેક્શન સી બને છે. છે ને મજાની વાત? ત્યારબાદ સેક્શન ડી, એમાં કુલ આઠ પ્રશ્નો હોય છે. કયા કયા પ્રશ્ન ક્રમાંકથી? તો કે પ્રશ્ન ક્રમાંક સુડતાલીસ થી કરીને ચોપન સુધી, એમ કુલ આઠ માંથી વિદ્યાર્થીને પાંચ પ્રશ્નો પસંદ કરવાના હોય છે અને દરેક પ્રશ્ન ચાર ગુણનો છે એટલે પાંચ ચોક વીસ ગુણનો આ વિભાગ ડી બને છે. આમ વિભાગ એ ચોવીસ, વિભાગ બી અઢાર, વિભાગ સી અઢાર, વિભાગ ડી વીસ, એમ કુલ એસી ગુણનું આ પ્રશ્નપત્ર તૈયાર થાય છે. મેં તમને હમણાં જ વાત કરી એમ કે દરેક પ્રશ્નને એક ચોક્કસ પ્રકરણ મળેલું છે અને એ પ્રકરણમાંથી જ એ પ્રશ્ન પૂછાય છે, એ નિશ્ચિત છે. બ્લુ પ્રિન્ટના આધારે આ કહેવામાં આવે છે.
હવે મેં તમને વાત કરી હતી, ચૌદ માંથી આપણે કયા કયા સાત પ્રકરણ પસંદ કરીએ તો ચોસઠ ગુણ આરામથી મેળવી શકીએ. જોઈએ છે તો ચેપ્ટર બીજું, ત્રીજું, પાંચમું, સાતમું, તેરમું, ચૌદમું અને છઠ્ઠું. આ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત, આ સાત પ્રકરણો જો આપણે પસંદ કરશું તો ચોક્કસથી તમને એસી માંથી ચોસઠ ગુણ મળી શકશે. કયા કયા સાત પ્રકરણ કીધા? તો કે પ્રકરણ બીજું છે, તમે જોઈ શકો છો બહુપદીઓ. પ્રકરણ ત્રીજું છે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ. ત્યારબાદ પ્રકરણ પાંચમું છે સમાંતર શ્રેણી, જે આઠ ગુણ સમાંતર શ્રેણી છે એના આઠ ગુણ છે. ત્યારબાદ વાત કરીએ પ્રકરણ નંબર સાત, કયું છે પ્રકરણ સાત? યામ ભૂમિતિ. ત્યારબાદ પ્રકરણ નંબર તેર, ચૌદ, હમણાં જ મેં વાત કરીએ કે જે બેઝિક ગણિતમાં સૌથી વધુ ગુણ ધરાવે છે આંકડાશાસ્ત્ર ચૌદ ગુણ અને સંભાવના દસ ગુણ. અને પ્રકરણ નંબર છ ત્રિકોણ, કે જેમાંથી તમે એક પ્રમેય પૂછાય છે અને કયો પ્રમેય પૂછાય છે એ પણ તમને બધાને ખ્યાલ જ હશે. સમપ્રમાણતાનો મૂળભૂત પ્રમેય એ નવ્વાણું ટકા એ જ પૂછાય છે. તો ચોક્કસથી આ સાત પ્રકરણ જો આપણે વ્યવસ્થિત તૈયાર કરીએ તો એમાંથી તમે ચોસઠ ગુણ આરામથી મેળવી શકશો. કેવી રીતે ચોસઠ ગુણ મેળવાશે? જો તો પ્રકરણ બે માં છે એમાં સેક્શન એ એક એક ગુણના બે પ્રશ્નો પૂછાશે. પ્રકરણ ત્રણ છે એમાં પણ એક એક ગુણના બે પ્રશ્નો પૂછાશે. પ્રકરણ પાંચ સમાંતર શ્રેણીમાંથી પણ એક એક ગુણના બે પ્રશ્નો પૂછાય છે. પ્રકરણ સાત યામ ભૂમિતિમાંથી એક ગુણનો પ્રશ્ન પૂછાય છે. પ્રકરણ તેર આંકડાશાસ્ત્રમાંથી પણ એક એક ગુણના ત્રણ પ્રશ્નો પૂછાય છે મિત્રો. અને પ્રકરણ ચૌદ સંભાવનામાંથી બે ગુણનો પ્રશ્ન પૂછાય છે. પ્રકરણ છ માંથી સેક્શન એમાંથી કોઈ પ્રશ્ન નથી પૂછાતો. જી, સેક્શન એમાં આપણે આ સાત પ્રકરણના ગુણભારનો સરવાળો કરશો તો બાર ગુણ થાય છે. ત્યારબાદ સેક્શન સી માં પણ, કે જેમાં દરેક પ્રશ્ન બે ગુણનો હોય છે, એમાં પ્રકરણ બે માંથી ચાર ગુણ, પ્રકરણ ત્રણ માંથી સેક્શન સી માંથી નથી, સેક્શન બી માં નથી પૂછાતું. પ્રકરણ પાંચ સમાંતર શ્રેણીમાંથી ચાર બે ગુણના બે પ્રશ્નો, એટલા માટે અહીંયા ચાર ગુણ થાય છે. બે ગુણના બે પ્રશ્નો પૂછાય છે સમાંતર શ્રેણીમાંથી. પ્રકરણ સાત યામ ભૂમિતિમાંથી પણ બે ગુણના બે પ્રશ્નો પૂછાય છે. પ્રકરણ તેર આંકડાશાસ્ત્રમાંથી, આ પ્રકરણમાંથી બે ગુણનો એક પ્રશ્ન પૂછાય છે અને લગભગ બહુ લકનો જ હોય છે.
એ પણ નિશ્ચિત છે, જુદા જુદા પેપર સેટના આધારે એનો અભ્યાસ કરવાથી ખ્યાલ આવે છે કે આ પ્રકરણમાંથી, તેરમા પ્રકરણમાંથી બે ગુણનો સેક્શન બીમાં બહુલકનો જ પ્રશ્ન પૂછાય છે. ત્યારબાદ ચૌદમું પ્રકરણ છે સંભાવના, અને સંભાવનામાંથી બે ગુણના પ્રશ્ન નથી પૂછાતા. તો આ રીતે સેક્શન બી માં આપણે વાત કરીએ તો બે ગુણના દરેક ગુણભારનો સરવાળો કરીએ તો ચૌદ ગુણ મળે છે આપણને આ સાત પ્રકરણમાંથી જ. તો સેક્શન એ માંથી બાર ગુણ, સેક્શન બી માંથી ચૌદ ગુણ. આ રીતે વાત કરું તો સેક્શન સી, જેમાં દરેક પ્રશ્ન ત્રણ ગુણનો હોય છે, તો એમાં પ્રકરણ બે માંથી ત્રણ ગુણનો કોઈ પ્રશ્ન નથી પૂછાતો. હા, પ્રકરણ ત્રણ માંથી એમાં ત્રણ ગુણના બે પ્રશ્ન પૂછાય છે, એટલા માટે અહીંયા છ ગુણ ધરાવે છે પ્રકરણ ત્રણ વિભાગ સી માં. પ્રકરણ પાંચ સમાંતર શ્રેણીમાંથી પણ ત્રણ ગુણનો કોઈ પ્રશ્ન પૂછાતો નથી વિભાગ સી માંથી. પ્રકરણ સાત યામ ભૂમિતિમાંથી ત્રણ ગુણના બે પ્રશ્નો પૂછાય છે. પ્રકરણ તેર આંકડાશાસ્ત્રમાંથી મધ્યક, બહુલક કે મધ્યસ્થ, એમાંથી ત્રણ ગુણનો એક પ્રશ્ન પૂછાય છે. એ પછી ખૂટતી આવૃત્તિનો પણ હોઈ શકે, બરોબર? મધ્યસ્થની પણ ખૂટતી આવૃત્તિના પ્રશ્નો છે. જૂના અભ્યાસક્રમ કરતા નવા અભ્યાસક્રમમાં આંકડાશાસ્ત્રમાંથી ખૂટતી ખૂટતી આવૃત્તિના દાખલાઓ ઓછા થઈ ગયા છે અને એ ગણેલા જ છે. એ તમે જરૂરથી જો તૈયાર કરો તો તમે ચોક્કસથી સંભાવ આંકડાશાસ્ત્રના ચૌદ માર્ક્સ લઈ શકશો. ત્યારબાદ ચૌદમું પ્રકરણ જે સંભાવના છે, એમાં પણ સેક્શન સી ત્રણ ગુણનો એક પ્રશ્ન પૂછાય છે. અને આમ આ સાત પ્રકરણનો સેક્શન સી ના ગુણભારનો સરવાળો કરીએ તો અઢાર ગુણ મળે છે. સેક્શન એ બાર ગુણ, સેક્શન બી ચૌદ ગુણ, સેક્શન સી અઢાર ગુણ. જી, વાત કરીએ સેક્શન ડી, વિભાગ ડી ની વાત કરું તો વિભાગ ડી માં પણ વાત કરીએ ચાર ગુણનો એક પ્રશ્ન હોય છે અને ચાર ગુણના પ્રશ્નો તમે જોઈ શકશો ત્રણ જ પ્રકરણમાંથી પૂછાય છે. કયા કયા ત્રણ પ્રકરણમાંથી? તો કે આંકડાશાસ્ત્રમાંથી આઠ ગુણ. વિચાર કરો, ચાર ગુણના બે પ્રશ્નો માત્ર આંકડાશાસ્ત્રમાંથી જ પૂછાય છે. ચૌદમું પ્રકરણ સંભાવનામાંથી પણ ચાર ગુણના બે પ્રશ્નો પૂછાય છે. વિચાર કરો.
તો આંકડાશાસ્ત્ર અને સંભાવના તમારા માટે કેટલા મહત્વના ચેપ્ટર છે એ તમે જોઈ શકો છો. ત્યારબાદ પ્રકરણ છ, એમાંથી ચાર ગુણનો એક પ્રમેય પૂછાય છે અને આ ત્રણ જ પ્રકરણોના ગુણભારનો સરવાળો કરીએ તો આઠ ને આઠ સોળ ને ચાર વીસ ગુણનો વિભાગ સી આ માત્ર ને માત્ર ત્રણ પ્રકરણમાંથી જ મળી રહે છે. અને તમે જોઈ શકો છો આ સાતે સાત પ્રકરણ, એમાં section A, B, D, A, B, C અને ડી એ બધાના જ ગુણભારનો જો સરવાળો કરશો તો કુલ તમને ચોસઠ ગુણ એસી માંથી જ આ સાત પ્રકરણમાંથી જ મળી રહે છે. તો ચૌદ પ્રકરણમાંથી પચાસ ટકા કોર્સ કાઢી નાખો અને માત્ર ને માત્ર સાત પ્રકરણ તૈયાર કરો તો ચોક્કસથી તમે એસી માંથી ચોસઠ ગુણ આરામથી મેળવી શકો છો. હા, તો તમે કહેશો સર બાકીના ગુણનું શું? તો આ સાત ગુણ સાત ચેપ્ટર તમે તૈયાર કરી નાખો, એકદમ પરફેક્ટ તૈયાર કરી નાખો કે જેમાં તમને એક પણ ગુણ તમારો ન જાય. ઉદાહરણો સાથે ગણો, પ્રેક્ટિસ કરો, બહારથી પણ પેપર સેટના દાખલાઓ ગણો, તો ચોક્કસથી તમને આ પ્રકરણ જો સાથે સાથ તૈયાર કરો તો એસી માંથી ચોસઠ તો ગુણ આરામથી મેળવી શકો. બાકીના ગુણની વાત કરું તો બાકીના સાત પ્રકરણ જે વધ્યા છે એમાંથી તમને ગમતા પ્રકરણ કે જેમાંથી સેક્શન એ, બી, સી અને ડી એના દાખલાઓ પસંદ કરો જે તમને આવડતા હોય. જો એ પૂછાઈ ગયા તો ચોસઠ થી પણ તમે આગળ વધી શકશો બીજા પ્રકરણોના મદદથી. ખ્યાલ આવી ગયો? ઠીક છે. હવે સમજી લો કે આમાં સેક્શન એ છે એના જે પણ દાખલાઓ હોય છે એમાં સૂત્રો હોય છે, બરોબર, એક શબ્દના પણ હોય છે, ખાલી જગ્યા પણ હોય છે, આવા બધા પ્રશ્નો હોય છે. પણ ચોસઠ ગુણમાં જો માર્ક જવાની સંભાવના હોય ને તો સેક્શન એ માંથી હોઈ શકશે, કારણ કે એના જવાબો પરફેક્ટ હોય છે અને બીજું એમાં તમને કોઈ વિકલ્પો પણ નથી મળતા. પણ વિભાગ બી, વિભાગ સી અને વિભાગ ડી આ આમાંથી તો તમે ચોક્કસ ને ચોક્કસ આ સાત પ્રકરણમાંથી મેળવી શકો છો ગુણ. કેટલા ગુણ મેળવી શકો? જો વિભાગ એ ને આપણે બાદ કરીએ તો વિભાગ બી, વિભાગ સી અને વિભાગ ડી માંથી તોય તમે બાવન ગુણ તો મેળવી જ લ્યો છો. એસી માંથી બાવન ગુણ સાત પ્રકરણમાંથી વિભાગ બી, સી અને ડી ના દાખલાઓ ગણીને આરામથી મેળવી શકશો. તમને વાત કરી દઉં, ચેપ્ટર બે છે એના ચાર ગુણ છે વિભાગ બી માટે. પ્રકરણ પાંચ છે સમાંતર શ્રેણી, એના પણ બે બે ગુણના બે પ્રશ્નો પૂછાય છે. યામ ભૂમિતિ સાતમું પ્રકરણ, એમાંથી બે બે ગુણના બે પ્રશ્નો પૂછાય છે. પ્રકરણ તેર છે આંકડાશાસ્ત્ર, એમાં પણ બે ગુણનો એક પ્રશ્ન પૂછાય છે. આમ સેક્શન સી માંથી એક, બે, ત્રણ, ચાર, આ ચાર ચેપ્ટર માંથી ચૌદ ગુણ પૂછાઈ ગયા.
જોયું? ત્યારબાદ સેક્શન સી, પ્રકરણ ત્રીજું, એમાંથી ત્રણ ગુણનો એક દાખલો પૂછાય છે. યામ ભૂમિતિમાંથી ત્રણ ગુણના બે દાખલા, સોરી, આમાં પણ બે દાખલા પૂછાય છે અને આમાં પણ બે દાખલા પૂછાય છે. પ્રકરણ તેર આંકડાશાસ્ત્રમાંથી એક દાખલો પૂછાય છે અને પ્રકરણ ચૌદ સંભાવનામાંથી પણ એક દાખલો પૂછાય છે. અને વાત કરું એક, બે, ત્રણ ને ચાર પ્રકરણ, માત્ર ચાર પ્રકરણમાંથી વિભાગ સી માંથી તમે અઢાર ગુણ મેળવી દીધા છે. સેક્શન ડી, મેં તમને વાત કરી દઉં કે પ્રકરણ છ છે એમાંથી પ્રમેય જ પૂછાય છે ચાર ગુણનો, અને એ પણ મેં કહી દીધું કે કયો પ્રમેય, થેલ્સનો પ્રમેય અથવા તો સમપ્રમાણતાનો મૂળભૂત પ્રમેય જેનું નામ છે. હું તો એમ કહું છું કે એની પ્રતિજ્ઞા સાથે એને એકદમ પાકો કરી લઈએ તો એ તમે ચાર ગુણ આરામથી મેળવી જશો. તેરમું પ્રકરણ આંકડાશાસ્ત્રમાંથી ચાર ગુણના બે દાખલા પૂછાય છે. આંકડાશાસ્ત્રને તો તમારે એકદમ તૈયાર કરી લેવું જોઈએ, એમાંથી એક પણ માર્ક્સ ન જવો જોઈએ. ત્યારબાદ ચૌદમું પ્રકરણ તેવી રીતે સંભાવના, ખૂબ જ સહેલું પ્રકરણ છે, તમે દાખલા પણ ગણ્યા હશે, ઉદાહરણો ગણી લો, સ્વાધ્યાયના દાખલા ગણો અને બહારથી જેટલા પણ દાખલા તમને બહારથી મતલબ કે પેપર સેટમાંથી કે થોડાક ટ્વિસ્ટ કરેલા દાખલા હોય એને પણ ગણો અને સમજવા અઘરા નથી, સંભાવનાના દાખલા સમજવા અઘરા નથી. આંકડાશાસ્ત્રના પણ એ રીતે છે, જેમ પ્રેક્ટિસ કરશો એમ ચોક્કસથી તમે આ પ્રકરણોમાંથી જોઈતા ગુણ મેળવી શકશો. સેક્શન ડી એક, બે અને ત્રણ પ્રકરણમાંથી તમે વીસ ગુણ આરામથી બાવન ગુણ મેળવી શકો છો. જોયું? તો બેઝિક ગણિતની Blue Print જો તમે સમજીને કરશો તો ચૌદે ચૌદ પ્રકરણમાંથી પેલા આ સાત પ્રકરણ તૈયાર કરો, એ સાત પ્રકરણ તમારું એકદમ કોન્ક્રીટ તૈયાર થઈ જાય પછી જ બીજા પ્રકરણને તમે તમારી તૈયારીમાં ઉતારો. બરોબર? ફરીથી તમને કહી દઉં છું કે તમારે કયા સાત પ્રકરણને પસંદગીમાં ઉતારવાના છે. પ્રકરણ બે, પ્રકરણ ત્રણ, પ્રકરણ બે છે બહુપદીઓ, પ્રકરણ ત્રણ છે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ, પછી પ્રકરણ પાંચ છે સમાંતર શ્રેણી, પ્રકરણ સાત છે યામ ભૂમિતિ, પ્રકરણ તેર છે આંકડાશાસ્ત્ર, પ્રકરણ ચૌદ છે સંભાવના અને પ્રકરણ છ છે એ તમારે પ્રમેય માટે તૈયાર કરવાનું છે ત્રિકોણ. તો આત્મવિશ્વાસ તમારામાં જરૂરથી આવશે. આ સાત પ્રકરણ તૈયાર કરો, ગણિત તમને જરૂરથી માર્ક્સ આપશે. તો આ વિડીયોમાં બસ આટલું જ. નેક્સ્ટ વિડીયોમાં આપણે જરૂરથી જુદા જુદા વિષયોના ઇમ્પોર્ટન્ટ ટોપિક્સની ચર્ચા કરશું અને આવનારી જે બોર્ડની એક્ઝામ છે એમાં તમે વધુ ને વધુ કેવી રીતે માર્ક્સ મેળવી શકશો એવું આપણે માર્ગદર્શન આપશું. ખૂબ ખૂબ ધન્યવાદ. નમસ્કાર.